દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, એનએસએસ દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન. ગઢડા જે.સી. કુમારપ્પા મહાવિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓએ અલગ અલગ વાનગીના સ્ટોલ બનાવી વેચાણ કર્યું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ગઢડા શહેરમાં ખાદી ગ્રામોદ્યોગ સંચાલિત જેસી કુમારપ્પા વિદ્યાલયના એનએસએસ યુનિટના વિદ્યાર્થીઓ દ્વારા દર વર્ષે આનંદ મેળો યોજે છે, ત્યારે આજે પણ જેસી કૃપા વિદ્યાલય ખાતે આનંદ મેળો યોજાયો હતો. આનંદ મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા જાતે જ અલગ અલગ વાનગીઓ બનાવી હતી, ત્યારે મોટી સંખ્યામાં શહેરીજનોએ આનંદ મેળાનો લાભ લીધો હતો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલા જેસી કૃપા મહાવિદ્યાલય ખાતે એનએસએસ યુનિટ દ્વારા ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં તમામ વાનગીઓ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. આ આનંદ મેળાની મુલાકાત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી આશરે 700 લોકો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા 13 જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આનંદ મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા વડાપાવ, દાબેલી, પાણીપુરી, લચ્છી, ભેળપુરી સહિતની વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી અને સ્વચ્છતાની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી હતી. આ આનંદ મેળામાં 1થી 3 ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ આનંદ મેળાની મુલાકાત લઈ લોકોએ આનંદ વ્યક્ત કર્યો હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.